તો સુરતમાં યુવાનનો ડાન્સર સાથેનો નાચતો આ વીડિયો Viral થયો છે. સુજીત ઉપાધ્યાયનો ડાન્સર સાથે નાચતો વીડિયો Viral થઈ રહ્યો છે. સુજીત ઉપાધ્યાયનો ભાજપ કાર્યકર હોવાની વાત સામે આવી છે. બંદૂક કાઢીને રોફ દેખાડતો હોવાનો આ વીડિયો પણ જોવા મળ્યો છે. સુજીત ઉપાધ્યાય કે જેનો ડાન્સર સાથેનો આ વીડિયો સામે આવ્યો છે, ભાજપનો કાર્યકર હોવાની વાત સામે આવી રહી છે. ચેતન અમારી સાથે જોડાયેલા છે. ચેતન, સુજીત ઉપાધ્યાય કે જેનો ડાન્સર સાથેનો આ વીડિયો સામે આવ્યો છે, ક્યાંનો ક્યારનો આ વીડિયો છે અને આ વિડીયોને લઈને કોઈ કાર્યવાહી?
જી, બિલકુલથી સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં રિવોલ્વર લઈને નાચવાનો એક ટ્રેન્ડ બની ગયો હોય તે રીતના વીડિયો એક પછી એક સામે આવી રહ્યો છે. ખાસ કરીને વધુ એક વીડિયો સુરતના ડિંડોલી વિસ્તારનો સામે આવ્યો છે, જ્યાં સુજીત ઉપાધ્યાય નામનો જે શખ્સ છે તે ભાજપનો કાર્યકર હોવાની પણ વાત ચાલી રહી છે અને ખાસ કરીને તેનો એક જે વીડિયો છે તે સોશિયલ મીડિયામાં Viral થયો છે. ખાસ કરીને સુજીત ઉપાધ્યાય જે છે તે એક જે ડાન્સર છે તે ડાન્સર સાથે નાચી રહ્યો છે. આ દરમિયાન તેની પાસેની જે ગન છે તે રિવોલ્વર લઈને તે પોતે નાચી રહ્યો છે. આ વીડિયો સોશિયલ મીડિયામાં હાલ Viral થયો છે. જે રીતે આ વીડિયો Viral થયો છે ત્યારબાદ ડિંડોલી પોલીસે સમગ્ર બનાવને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ.